ગાઈસ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ એન્ડ જય સ્વામિનારાયણ. તો સવારમાં જો મસ્ત નાઈ ધોઈને ફ્રેશ થઈ ગઈ છું અને મારી હારે બીજા બે જણા પણ રેડી થઈ ગયા છે. કોણ હશે? આ એક તો આ કાનો અને એક તો આ કાનો. આધું કોણ છે? કાનો. એ લે ને, ઠંડી લાગશે. મમ્મીએ સ્નાન કરાવ્યું ને બસ હવે તમે કે અહીંયા બેસાડો મારી બાજુમાં, રૂમાલ ઓઢાડો. પછી કે કાના એ તો લેંઘી પહેરી છે કે ઓઢાડ દો, ઠંડી લાગે છે કાના, લાવ ઓઢાડ દે. હાલો હાલો ભાઈ, લેંઘી પહેરી છે કાનાએ, કાનાને ટાટ લાગે છે. યો ઓઢાડી દીધું. હા ઓકે, હાલો ઓઢાડી દીધા. બસ આધું એને કેવા કલરના કપડાં પહેરાવા છે? તો ન્યા ઓઢાડવું છે. હાલો ઓઢાડી દો. હાલો બધાને ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ કહી દો. જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. ચાલો સવાર સવારમાં નાસ્તો કરવા બધા કે હા ચાલો નાસ્તો કરવા. આજે આધુની જીદના લીધે પાછું જો અત્યારમાં શાક બનાવવું પડ્યું છે કોલીફ્લાવરનું, ચા અને ભાખરી. હું કેમ ઓઢાડવું છે? અને જો કાલે રોટલી પડી હતી તળી પણ નાખી છે. એમ ઓઢાડવું છે? એમ ઊભી રહેજે, કાનો પડી ન જાય. હાલો એને ઓઢાડી દે હો ભાઈ. હાલો તો આધું કે છે એને ઓઢાડી દો, ઓઢાડી દે. આ બાજુ જો ભાખરીને બધું ત્રણેય વસ્તુ એક હારે બને છે. હું હા પકડી રાખજે ને પગ પકડી રાખ, જો પડી ન જાય ને કાનો પડી જાય કાનો. ઓકે ઘનશ્યામ બાલુડા, ઘનશ્યામ એમ કહેવાય, બાલુડા એમ કહેવાય. જો નીકળી ગયો લે. તો હાલો આધુ બેન એની મસ્તીમાં રમે છે ને હું ફટાફટ રસોઈ રેડી કરી નાખું, કેમ કે આધુને ભૂખ લાગી છે એટલે. મમ્મી જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.
જય શ્રી કૃષ્ણ, જય ભોળાનાથ, જય જય કરીને સ્વામિનારાયણ બધા.
જય સ્વામિનારાયણ. તો મમ્મી આજે પાછા ગરમ ગરમ વાઘા પહેરી દીધા છે કાનાને. ઠંડી ચાલુ થઈ ગઈ ને એટલે ગરમ વાઘા પહેરી દે છે ને આ બાજુ પણ આપણા કાનાને પણ રેડી કરી દીધા છે. આ આધુનો કાનો છે. કોનો કાનો છે? આધુ ના. આધુ બેને જો ડીશ તૈયાર કરી નાખી છે નાસ્તાની. હાલો ફટાફટ હવે આધુને પેલા ફ્રેશ કરી નાખીને પછી આધુને ખાવા માટે બેસાડી દઈ. કરવા માટે બેસી ગયા છે ને આ બાજુ જો આધુ એની જાતે જમવા વળી. જો ભાઈ જો આવ્યું બટા શાક, હે તો ઓપી કરી જા. અરે વાહ, હાલો ચા દૂધ પી લ્યો, ચા દૂધ પીવો. અરે હા એનું આ બાજુ રહ્યું હીરાનું, તારું ન્યા. ચાલો બે હાથે પકડો. અરે વાહ, અરે વાહ, મારો કાનો કાનો જો જમવા માંડ્યો છે ને મેં પણ લઈ લીધું છે ભાખરી, અથાણું અને ચા. હું ઈ તારું છે હો દીકો. હાલો હીરુબેન જમવા મળો, સ્કૂલે જવાનો ટાઈમ થાય છે. હાલો જલ્દી જલ્દી. તો ચાલો ફટાફટ બધા નાસ્તો કરી લઈ ત્રણેયને, પછી હીરુને સ્કૂલે જવા માટે રેડી કરી દો. સ્કૂલે જવા જો નીકળી પડ્યા છે ને આ બાજુ મમ્મી હું કરે છે? મમ્મી અત્યારે કેમ કેરીનું
એ થઈ રહ્યું છે તાજે તાજું આપણે કરવી. 12 મહિનાના ખોખા ભરવી.
તે પાછું જો ચાલુ કરી દીધું મમ્મી અથાણું.
તે આજ થોડુંક રહ્યું છે તે મેં કીધું આજ લાય કાઢીને કરી નાખવી. બસ હવે સહેલું છે.
હા
સહેલું છે,
બોળો વઘારો ને વઘારાઈ ગયો છે,
વઘારેલો પડ્યો છે.
વઘારેલો પડે છે, ડાયરેક્ટ પછી આમાં ભેળવી દેવાનું છે એમ.
ચટણી નો ભેળવી હોય 12 મહિના એવું ને એવું આથણું રે, ખોખા બહુ મસ્ત રે.
કોરો.
ઉનાળામાં કરી નાખવાના, કેરીની સિઝન હોય ને ત્યારે.
હા
અને પછી છે ને હુકવીને હાવ સૂકવીને પછી ફ્રીજમાં ભરી દેવાના, ઓલા મૂકી દેવાના ફ્રીઝરમાં. તો 12 મહિનાનું આથણું એવું ને એવું રે ને અમારે હાલખોર 5 કિલો ભરી હતી એટલે થઈ રહી, નકર અમારે 2 કિલોનું આથણું નથી જોતું.
હા, અને અત્યારે કાઢીને પાલી તાજે તાજું ખાવાની મજા આવે ને, એટલે ઓલું ચીકણું ન થાય ને કે પોચું ન પડે ને કાંઈ ન થાય, તાજે તાજું મસ્ત અથાણું રે.
હા, એટલે મજા આવે આપને એમ થાય કે કાંઈ ન થાય.
અને હવે ખાલી મમ્મી બોળો ભેળવી દેશે ને અંદર ચટણી નાખી દેશે, એમ જ ને?
હા, ચટણી નાખીને ઘડી ફૂકાવા દેશું બપોર લગી.
હા, કાંઈ નહીં, ભેળવો ત્યારે મને પાછા કહેજો, એટલે આપણે બધાને બતાવી દઈએ કે આ રીતે મમ્મી અથાણું ભેળવે છે અને બારે માસ સુધી સારું રહે છે એમ.
પણ હા, ખોખા કરીને ભરી મૂકો, ભરી દેવાના ફ્રીજમાં.
હા હા, અને પછી ડાયરેક્ટ અથાણું ભેળવી દેવાનું જ્યારે આપણે જરૂર હોય ત્યારે.
જરૂર હોય, મહેમાન હોય તો તમે એમ કે મારે સવારમાં કાઢીને સાંજે મહેમાન છે તો એ કાઢીને બપોર સાંજે થઈ જાય. બોળો તૈયાર હોય ને એટલે.
કેરીનું અથાણું. ઓકે, તો ચાલો, અતુલ પણ નાવા ગયા છે, ફટાફટ એની ભાખરી પણ બનાવી નાખું. મેં જવા માટે જો રેડી થઈ ગઈ છું ને અતુલ પણ રેડી થઈ ગયા છે. જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ.
જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ.
આધુ શું કરે તમારી?
શું કરશો?
જો આધુ બેન પાછા રમવા મંડી પડ્યા છે. આધુ શું રમ છો બેટા? ક્લે નાખશો ની અંદર? હે, અરે વાહ, આજે એની અંદર ક્લે ભરે છે ને મમ્મી આજે અલગ રીતના દાળ ભાત મૂક્યા છે. નીચે દાળ મૂકી છે ને ઉપર ભાત મૂક્યા છે ને મમ્મી?
પેલા આમ જ કરતી તો હવે કુકર આવ્યા ને એટલે મારે આમ જ હું કામ ન કરી રહ્યો ને તેમાં દાળ ભાત ચડી જ જાય, એમાં તાર ફેર ન પડે,
હા. જો અહીંયા આળાનો ઉપર છે ને ભાત હમણાં એ નીચે તપેલી ને એની ઉપર અંદર ભાત એવી રીતના મીકાસ મમ્મીએ.
કાંઈ થાય જ નહીં. જો આગળ ચડી હતો જાહે.
જો આમ આવી રીતના મમ્મીએ મીકાશે દાળ ભાત. હું અરે વાહ, દીદી ક્યાં ગઈ? હીરા સ્કૂલે. હીરા દીદી ભાઈ સ્કૂલે ગઈ છે. તો ચાલો, અમારો પણ ટાઈમ થઈ ગયો છે, ફટાફટ જઈએ. હાલો બતાવો, ટાઈમ થઈ ગયો છે, 10 વાગી ગયા છે. ચાલો કાના, બાય બાય. હું લાવું? કાંઈ નહીં. ઓકે, જો એને ખબર પડી ગઈ છે આપણે ચોકલેટ ને ખાઈને તો દાંતમાં ઓલું થાય, થાય ને દીકા? એટલે આધું રોજ હવે એમ કે આ મારી કાંઈ નહીં લાવતી એમ. તો કાંઈ નહીં, ચાલો જઈ શોરૂમે. શોરૂમે આવ્યા હતા ને મમ્મી શોરૂમે આવી ગયા છે. મમ્મી આજ એની ખરીદી કરવાની છે?
એ કુકરની કરવી છે.
કુકરની. કુકરની ખરીદી કરવી છે, પણ કુકરના વિરોધી બેઠા છે અહીંયા. એ અમને કુકર ન લેવા દે, એમ કે એમાં રસોઈ બનાવીને ન ખવાય. એને એની વાતે સાચી છે, પણ અમારે પણ ક્યારેક ક્યારેક જરૂર પડે, કેમ કે મહેમાન હોય ત્યારે દાળ ને બાફા તો જોઈ, પણ શાક બનાવવાની જો આ ના પડે છે એની વાત પણ રાઈટ છે ને.
કુકરમાં શાક, ચાર જણાનું શાક કુકરમાં થોડું કરાય.
હા, તમારી વાતે સાચી છે ને. આ બાજુ જો મા દીકરી બે બાધી પડ્યા છે. હું છું આધું? ઓ બાપરે, ઓ બાપરે, આધુ બેન બાધી પડ્યા છે બારે.
ધંધો છે કે નથી બીજો?
તમારે બધા હારે કીટા, તમારો દીકરો રીસાઈ ગયો. બા મૂકીને આવી આવ્યા હતા એટલે. હાલો હમણાં લઈ જ જઈશ ઘરે હો. તમારા હારે કીટા જાવ.
પડી રે ને બધા મને બહુ ગમે.
મમ્મીને એના મમ્મી પાસે રહેવું હતું આજે ઘરે ને પરાણે એને શોરૂમે લઈને આવ્યા હતા ને આજે એટલે રોવું આવી ગયું છે કે બા આવ્યા ને મને ઘરે કેમ ન રાખીએ.
હાલ હવે.
કોની હારે કીટા બટા? બા હારે કીટા થઈ ગઈ છો? હા ચાલો દાદાને કહી દેશું હો હો. તો ચાલો મમ્મીની જાય છે કુકર લેવા, તેને હારે હું આધુને લઈને જાઉં હવે. આધુબેન શું કરે છે? હું
યલો કલરની કબાટમાં ઠેલી પડી હતી, ક્યાં મૂકી?
એ નીચે મૂકી. આ કાના આજે આને બસ શોરૂમે નતો હીરું રોજ શોરૂમે હારે વાહે થાય ને આજે અમે લઈ ગયા ને કામ હતું એટલે ત્યાં જવું નતું ને જો ફાઇનલી અમે કુકરની ખરીદી કરી લીધી છે. કા મમ્મી? મમ્મી કંઈક અત્યારે કેમ બનાવે છે? શું બનાવે છે?
નથી જવાનું સ્કૂલે,
પાપડ તળું છું.
હે
ત્યાં આટલું હાટું પાપડ તળું છું.
કાલે સ્કૂલે નથી જવાનું.
અતુલ માટે પાપડ ને કાસરી.
કાસરી મેં પેલા કાસરી થોડીક તળલો ને પાપડ તળું, નવરી થઈ ગઈ તે મેં લાય કાસરી તળલો ને પાપડ.
હા ઓકે, કેમ બધાને જમવાનું બાકી?
ના ના, તણે ખાધું, ત્રણ રહ્યા.
ઓકે, તો જો મમ્મી કાસરી તળે છે ગરમા ગરમ અને પાપડ હતું ને શેકેલો પાપડ ન ભાવે અને તળેલો ભાવે એટલે પપ્પાએ જમી લીધું. ઓકે, તો ચાલો ફટાફટ અમે બધા જમી લઈએ હવે.
ખાઈ લીધું.
જમવામાં મમ્મીએ બનાવ્યું છે જો સેવ ટમેટાનું શાક, રોટલી, ગરમા ગરમ કાસરી ને છાશ અને તળેલા પાપડ. હે ને મમ્મી? આજ કે જમવા જવાનું સાંજે?
દાળ ભાત.
હા, શાસ પૂરો મળ્યો કેટલા દિવસ પછી હે ને?
હા તો બાજરીના રોટલા એમ ને
હા
સાંજ સુધીનો ટાઈમ બાકી છે, એ ક્યાંક આમંત્રણ આવી જાય.
હજી વાડીનું રીંગણા આગળ લાવ્યા છે ઓલા ચિરાગભાઈ, આપણે હાટું કિલો, એટલે એનું શાક સાંજે બનાવવાનું છે આજ. કાવો કા રીંગણાનું શાક.
ઓકે, તો આજે આખા રીંગણાનું શાક બનશે અથવા તો ઓળો બનશે. જો કે સાંજ સુધીમાં આમંત્રણ નહીં આવે તો ને પણ
હા તો
કાંઈ નહીં, આજે તો વાડીના રીંગણાનું શાક ખાવાનું છે તો ફાઇનલ છે ને બાજરીના રોટલા.
હા, થાકી ગયા. ખાઈ ખાઈ.
હાવ થાકી ગયા ને. હજી મને એમ છે લગ્ન ગાળા બાકી છે તો મને આપણું શું થાય, મને તો એમ થાય તો એ તો ઘરે ખાવાનું ત્યાં બબે ત્રણ ત્રણ ટાઈમ તો એ તો હાવ અપકે આવી જાય બધું.
હા,
તો ચાલો અત્યારે તો જમી લઈ, મસ્ત મજાનું છે આજે ગુજરાતી ડીશ. ગયા છે ગાઈસ 5 અને મમ્મી શું કરે છે આપણે જોઈ. મમ્મી એમ કરો છો?
એ મરસાનો અને કેરીનો બોળો.
ઓહ, તમે બનાવી નાખો, આની રેસીપી આપવા નથી આપણે ભૂલાઈ ગયું તો આપી ગયો અત્યારે.
હા, ત્યાં સાલ આપી દઉં.
હાલો, હું નાખ્યું કયો?
હાલો, જો તેલ મૂક્યું હતું, તેલ આવી ગયું એટલે હિંગ, પછી નાખી બોળો અને ઘડીક હલાવી શેકાવાનું ધીમા ગેસે બોળાને, એટલે સીગાસ બધી વહી જાય.
હા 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 હમ
અને પછી વરિયાળી નાખી, વરિયાળી શેકાઈ જાય, થોડુંક ઠરી જાય એટલે પછી મીઠું નાખી દેવાનું.
હા હા હમ
મીઠું નાખી અને પછી ખાંડ નાખી દેવાની અને પછી મરચું નાખી દેવાનું. બોળો કમ્પ્લીટ થઈ ગયો આ મરસાનો બોળો કરું છું, મરસા ભરું છું, મેથિયા મરસા.
મેથિયા મરચા. ઓકે, જો મમ્મી મેથિયા મરચાઈ પણ બનાવે છે, એની માટે જો અલગ લઈ લીધું છે ચટણી વગરનું, અને આ લઈ લીધું છે કેરીનું.
હા, એનો બોળો અલગ લઈ લીધો છે.
અને ઓલા રીંગણા પણ આવી ગયા હોય એવું લાગે છે.
બાકી છે કેરી.
રીંગણા આવી ગયા ઓલા મગાવ્યા હતા ત્યાંથી?
હા હા હા, ત્યાંથી આવ્યા કિલો રીંગણા આવ્યા, 75ના કિલો.
ઓકે, તો જો મમ્મીએ રીંગણા મગાવી લીધા છે. આપણે રીંગણાનો આજે ઓળો બનશે એવું લાગે છે, કેમ કે મમ્મીએ બે રીંગણા તૈયાર કર્યા છે એટલે. અને આધુ બેન કેમ હજી હુતા? 5 વાગી ગયા તોય આજે.
4 વાગે હુતા છે.
હા, આધુ બેન જો હુતા છે હાલામાં. હવે ક્યારે ઉઠે કઈ નક્કી નહીં. આધુને આટો મરાવા જવાનું તો બહાર, પણ આધુ બેન હજી સુતા છે, તો થોડીક વાર વાટ જોઈ.
એ જાગી ગયા, જાગી ગયા.
અને આજ હીરુ હાટું એક મસ્ત ગિફ્ટ મગાવ્યું છે, સરપ્રાઈઝ, એ આવતીકાલે આવશે.
આવતીકાલે નહીં, ચોઈસ મગાવ્યું, ચોઈસ.
હા, પણ ટોઈસ મગાવ્યું છે, આવતીકાલે આવશે ને.
જો મને યાદ
કાનુ મમ્મા આવી ગઈ. કાનુ હજી સૂતો છે, ઉઠે પછી જગાડવી ને પછી મેં કીધું આજે બાર એક ગાર્ડન બાજુ કંઈક રાઉન્ડ મારવા લઈ જઈએ. અને આધુને તું જો જાગીને રોતી હતી, તમે કીધું હાલો એક આટો મરાઈ આવી. તો અતુલ ક્યાં જાઉં?
માથું કે અહીંયા.
આધું ક્યાં જવું બટા? તો જો નીકળી પડ્યા છે, જ્યાં જઈ ત્યાં કા ક્યાં જવું બેટા? ક્યાંય નહીં. તું તો કહેતી હતી ટુ વ્હીલમાં જતા હતા કે, તો ટુ વ્હીલ નહીં કે મોટી ગાડીમાં લઈ જાઓ આટોમાં, તો મોટી ગાડી તૈયાર કરી અને જો આટો મારવા જઈશ. હવે ક્યાં જઈ નક્કી નથી. કાં હજુ મંદિરે જવું છે, જે જે કરવા ગાર્ડનમાં જવું છે? બધી જ ના પાડે છે, તને લઈને ક્યાં જાવી? ક્યાં લઈને જવો તો? તમારી દીકરી બધી ના પાડે છે. એ કાનું બોલ તો ખરી. નહીં, હાલો હવે આજ નક્કી કરી નાખ્યું ક્યાં જઈએ. એ આગળ જાન આવે છે, જાન જોવી છે જાન. હાલો આધુ ને જાન દેખાડ્યું. આધુ એ કોઈ દી જાન નથી જોઈ, પહેલી વાર વરાજો જોશે.
જોરા જોર્યો
અરે વાહ, જો આગળ જાન આવે છે, જોઈ. એ આવી જાન, આવી જાન, આવી જાન, જાન જાન. ફાઇનલી આધુને લઈને જો ગાર્ડનમાં પોગી ગયા છે ને આધુ બેન જો મજા પડી ગઈ છે આધુના ગાર્ડનમાં. હું છે? હું દેખાણું? એ બાબા, ડાયનોસર. હાલો ને બાજુમાં જવું છે ને ડાયનોસર ની બાજુમાં. હે, ઈ નો મારે.
નો મને
જો આ બાજુ છે, જો આ બાજુ રહ્યું, જો લે, ઈ ડાયનોસર છે.
એવું છે
જવું છે ઈરું ડાયનોસર જોવા?
નો
જો આધુ બેન મજા આવી ગઈ છે. હાલો ડાયનોસર દેખાડવી એને નજીકથી. ડાયનોસર થી બીતી નથી હો. આધુ ડાયનોસરે જીભ કેમ કરી છે? એમ આને જીભ કાઢી છે એટલે કેમ કરી છે આધુ ડાયનોસરે જીભ?
મમ્મી અડાવે, મમ્મી અડાવે.
હે, કાંઈ ન થાય. જો કેટલી એની પૂંછડી જો કેટલી મોટી છે આધુ, પૂંછડી જો લે.
એટલે
હા, મજા આવે તને?
ડાયનોસર ક્યાં નું કરે?
ડાયનોસર કાંઈ ન કરે. જો ખટ્ટો છે, ખટ્ટો કેવો છે?
તો
હા, હીરા ક્યાં ગઈ? હીરા દીદી ક્યાં વહી ગઈ આપડી હીરા? આ હીરુ, તને બીક લાગે છે?
હું તેના એના હાથ પાસે
નહીં. તું નાનું નાનું બાવ હતી ને ત્યારે તને અહીંયા બેસાડીને ફોટો પાડ્યો તો. બોલ, તું 8 મહિનાની હતી ને ત્યારે તારા 8 મંથ કમ્પ્લીટ નો ફોટો અહીંયા બેસાડીને તને પાડ્યો હતો. જો આ ડાયનોસરની પાસે.
અહીંયા આમ દેવાનું.
હા, એમ બેહાડીને પાડ્યો તો. હું બતાવીશ ક્યારેક મારો જૂનો ફોન રિપેર થશે ને ત્યારે.
કેમ કેમ કેમ?
ત્યાં બેસાડીને ફોટો પાડ્યો તો ડાયનોસર પાસે.
જૂનો ફોન થોડો રિપેર થાય.
હાલો, હિંચકા ખાવા છે ને? હિંચકા ખવડાવું. હું
જૂનો ફોન થોડો રિપેર થાય.
થાય જ ને, ક્યારેક કરશું ને આપણે ત્યારે એની ઈ ફોનની અંદર ફોટા છે તો ત્યારે આપણે મળશે ને ત્યારે તમને બતાવશું. હે, આ વતન છે. હા હો,
મમ્મી, જૂનો ફોન તારો છે ને ડીકીમાં પડ્યો.
ઈ તો કે દિવસ ને કાઢી લીધો હીરા. હાલો, હિંચકા ખાવા લઈ જાવ આગળ. ને મજા આવી ગઈ, એકદમ મસ્ત શાંત વાતાવરણ છે, બહુ છોકરાઓ નથી ને એકદમ મસ્ત વાતાવરણ છે. આમ જોવા એને મજા પડી ગઈ છે. જામો હિંચકા ખાધા ને એવું કર્યું ને હવે જઈશી ઘરે. આધુ ને નીરુને મૂકી આવી ઘરે. આધુ જાવ છે ને ઘરે? હે આધુ તો જો જવાની ઈચ્છા નથી, ઘરે જવું છે? હું ઘરે જ આવીશ ને, ક્યાં જઈશ? વાતાવરણ એકદમ ગ્રીન ગ્રીન મસ્ત છે, એટલે થોડીક વાર મજા આવી ગઈ. હીરોને આધુને હિંચકા ખવડાવ્યા ને રમાડ્યા અને હવે જઈએ ઘરે. આવી ગયા છે ને આ બાજુ જો હીરુબેન રમવા વેળા છે ને આ મમ્મી પણ દિયાબત્તીની તૈયારી કરી નાખી છે. હાલો મમ્મી, દિયાબત્તી કરી લો તમે અને હું રીંગણા શેકા મૂકી દઉં.
રીંગણા શેકવા મૂકી દે.
હાલો હાલો મૂકી દઉં. જો આ બે રીંગણા શેકી નાખું ને જેના માટે મમ્મી નીચે બેઠા બેઠા કાંદા પણ કટિંગ કરી નાખ્યા છે, તો કાંદા.
ટમેટા સુધારી નાખે ટમેટું અને પછી વઘારી નાખે તો છે ને પછી લોટ બાય એટલે બે હારવાર સડી જાય.
હા ઓકે. તો ટમેટો ઓલો બા શેકવું છે કે ઓલો આપણે કટિંગ શેકવું નથી?
ના ના, શેકવું કાંઈ નથી, એ પછી કઠણ પડી રહે.
ઓકે ચાલો. હા તે હારું, હાલો શેકવું નથી, રીંગણા શેકી નાખો ને ઓલો ખમણી નાખો, ટમેટો ખમણી નાખું, કાંદા તો થઈ જ ગયા છે, તો ફટાફટ રસોઈ બનાવવા માંડવી.
એ પેલા ખમણી નાખ ને.
રસોઈ બનીને જો રેડી થઈ ગઈ છે ને પપ્પા આવી ગયા એટલે આધુ બેન જો એની ડ્યુટી કરવા માંડ્યા છે. આમ જો, અરે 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 મારો દીકરો પણ આમ જોઈ લે. હવે શું લેવાનું છે દીકરો?
હવે હું લાવવાનું? ચા.
હે
ચા.
શાક, છાશ.
શાક દૂધ એમ કે છે. લે શાક આપો બાએ, જા. હાલો આધુ બેન શાક દેવા જાય છે. અરે વાહ વાહ વાહ, પડી નો જાય, હરખું મુકતા હાળી.
હવે શું લાવો?
હવે હું આપીશ મીઠું.
આ શું?
એને ખબર છે દાદાને મીઠું જોઈએ એટલે કે મીઠું. દાદાને મરચા દે પેલા, પછી મીઠું લઈ જાય છે. તો હાલો રસોઈ રેડી થઈ ગઈ છે અને જોતુર માટે ચાય મૂકી દીધી છે. મમ્મી નથી નાખ્યું કાંઈ છે.
નહીં નાખવાનું બાકી છે.
તો હાલો પાણી ગરમ થાય છે, ફટાફટ નાખી દઈ અને ચા રેડી કરીને જમવા બેસી જઈએ.
મીઠું ઘડી થઈને સાકર પછી આ તો
ક્યાં છે?
જમવા માટે જો બધા બેસી ગયા છે અને મેં લઈ લીધો છે બાજરીનો રોટલો છે, રીંગણાનો ઓળો, મેથીયું મરચું તાજે તાજું ને છાશ. અને આ બાજુ જો આધુ બેસી ગઈ છે જમવા માટે. આધુ ફટાફટ હો, બધાની પહેલા દીકુ. હાલો બધાની પહેલા. શું થયું?
રૂમાલ
કોણ એમ કે છે નથી ખાવું એમ દોડવા? મસ્તીનું ખાંડ વાળું ચાલો ખાવા મળો. ને આ બાજુ હતું ને પપ્પા ને બધા જમવા માટે બેસી ગયા છે. ફટાફટ હવે જમી લઈ. મમ્મીને છે ને ફ્રી થઈ ગયા અને છે ને કંઈક ફોર્મ ભરવાનું આવ્યું છે ચૂંટણી કાર્ડનું, તો જો ઈ લઈને બેસી ગયા છે બધા. જો હહોનું કામ કરે હીરો, જો વધારાના કાર્ડ કાઢે મમ્મી ફાડે છે. અને જો આ બધું બધા ડોક્યુમેન્ટ ને રેડી કરી નાખ્યું છે. આ ફોર્મ ભરવાનું છે ને, તો હાલો ભરી નાખવી હવે.
અને પલાળવી તો ઓલા થઈ જાય કે ન થાય?
હો
અને પલાળવી
એ કોણ નીકળે?
ઈ નાનો નાનો ફોન તારો હોય, તારે વિડીયો ઉતારવાનો.
તારો તારો
જો આ ફોન નીકળે તો હીરો કે આ શું છે આધું એમ કે છે.
તારો હાલે.
ઈ છે ફોન, જૂના જમાનાનો ફોન છે બાનો.
હીરો નહીં દેવાનો. ખિસ્સામાં નાખ દે, ખિસ્સામાં નાખ દે.
ખીચામાં નાખ દે.
નથી માંગતું.
અરે વાહ, તો ચાલો ફટાફટ ફોર્મ ભરી નાખવી.
એમાંથી કાંઈ ન થાય.
ફોર્મ ભરીને છે ને ફ્રી થઈ ગયા અને હીરુબેન છે ને આમ જો વરિયાળી લઈને આમ જોઈ લ્યો. એક આ બીજું ના હામાં હામાં દુખણા લેશે. આધું તું લેતો દીદી ના એ આમ જોજો હમણાં પછી વીણીને ખાઈ જાય ને પાછું ઈનું એ કાના બસ હવે દુખણા લે, એના દુખણા લે. અરે વાહ,
જો ફરીથી કરું, હવે ફરીથી કરું.
હં? બસ બસ બસ. આજનો અમારો દિવસ કાંઈક આ રીતનો રહ્યો છે. તમને કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર જણાવજો અને અમારી ચેનલમાં જો નવા હોય તો અત્યારે જ સબસ્ક્રાઈબ કરી દો અને લાઈક કરી દો. આવતીકાલે નવી સવાર સાથે નવી એનર્જી સાથે ફરી મળીશું. ત્યાં સુધી બાય.